મુકેશભાઈ ખાસ કરીને રાજકોટની અંદર વાત કરીએ તો જ્યારથી ટીઆરપી અગ્નિકાંડ થયો ત્યારથી અત્યાર સુધીમાં અઢાર જેટલા રાજીનામા પડ્યા છે ઘણી બધી જગ્યાઓ ખાલી છે ઇન્ચાર્જ પર ચાલી રહી છે શું લાગે છે હવે આપના તરફથી સરકારમાં રજૂઆત કારણ કે ઘણી બધી વખત આપની પણ બેઠકો થતી હોય છે હવે શું થવું જોઈએ આ વધુ બે રાજીનામા સામે આ બાબતે એવું ચોક્કસ કહીશ કે રાજકોટ મહાનગરપાલિકાની અંદર

કોઈ પદાધિકારીને છાવરવા માટે અથવા ભયના ઓથાર નીચે કામ કરતા કરતા બીકને કારણે કોઈ અધિકારીએ રાજીનામું આપ્યું હોય એવું આજ સુધીમાં શક્ય નથી ભારતીય જનતા પાર્ટી ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકાની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી આજ સુધીમાં પચાસ વર્ષના ઇતિહાસમાં પિસ્તાલીસ વર્ષ રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે રાજકોટને હરિયાળુ બનાવવા માટે રાજકોટને રડિયામ બનાવવા માટે અમારા ભારતીય જનતા પાર્ટીના અનેક વરિષ્ઠ કાર્યકર્તાઓએ દિવસ રાતની મહેનત કરી છે રાજકોટનું મહાનગરપાલિકાનું અને પારદર્શક વહીવટ રહ્યો છે એટલે પાંચ વર્ષનું કોંગ્રેસનું રાજકોટ મહાનગરપાલિકામાં શાસન પણ લોકોએ જોયું છે અને એ પાંચ વર્ષનો ખેલ પણ લોકોએ જોયો છે એટલે મને એવું લાગે છે કે ભ્રષ્ટાચારીઓને છાવરવા માટે અથવા બીકને ભયના ઓથાને નીચે રાજીનામું આપવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ નથી રાજકોટ મહાનગરપાલિકા હોય કે કોઈ પણ ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર ભારતીય જનતા પાર્ટીનું પહેલું સૂત્ર સૂત્ર છે પ્રમાણિક અને પારદર્શક વહીવટ એટલે તો જ લોકોનો વિશ્વાસ 45 પિસ્તાલીસ વર્ષ સુધી ટકી રહ્યો હોય એટલે મારી દ્રષ્ટિએ હું આ બાબત સાથે સહમત નથી ખાસ કરીને અધિકારીઓના વ્યક્તિગત કારણો પણ હોઈ શકે છે ખાસ કરીને સંકલન બેઠકો પણ આપને મળતી હોય છે હવે ઘણી બધી જગ્યાઓ ખાલી છે ઘણી બધી જગ્યાએ ઇન્ચાર્જ ચાલે છે અને સારી મોટી અધિકારીઓની જગ્યાએ ઇન્ચાર્જ થી ચાલે સરકારમાં કોઈ રજૂઆત કે આ બાબત આ ચોક્કસ આપની વાત એકદમ આપની વાત સાથે સહમત છું કે તાત્કાલિક અસરથી રાજ્ય સરકારમાં અમે પણ ધારાસભ્યો અને સંસદશ્રીઓને સાથે રાખીને અમારા મંત્રીશ્રીને પણ સાથે રાખીને સરકારમાં અમે રજૂઆત કરશું

સાઠ સા વર્ષ સુધી દેશમાં કોંગ્રેસ કોંગ્રેસે શાસન છે એટલે એ ભારતીય જનતા પાર્ટી ઉપર નિશાન સાધવાને બદલે પોતાના તરફ જો સામે જોશે તો મને એવું લાગે છે કે એમને પોતાનો ભૂતકાળનો આખો વહીવટ ખ્યાલ આવી જશે એટલે એના માટે મારે વિશેષ કોઈ કોમેન્ટ કરવી નથી થેન્ક યુ